વાલને છલકાવે. અંતરનો આરામ મારો સુંદર શ્રી ઘનશ્યામ, પ્રેમવતીનો લાલ મારા હૃદય જેનું નામ. અંતરનો આરામ મારો સુંદર શ્રી ઘનશ્યામ, પ્રેમવતીનો લાલ.
મોટા ભાંડ માહી ભગવાન જો, લવણ મસાલો હળદી મરચા માવજી, નિજ હાથે લઈ નાખે કૃપા નિધાન જો, વળી વખાણું શાકોત્સવ લીલા કરી, વળી વખાણું શાકોત્સવ લીલા કરી.
સાધુની પાસે બેસે, સાધુનો સમાગમ કરે, એમની વાતો વાણી સાંભળે, નિત્ય સમાગમ કરે, એમના ઘરવાળા પણ એવા જ ભાવિક હો. નામ જીવીબાઈ. એને એવો સંકલ્પ થાય કે શ્રીજી મહારાજ આ કારિયાણી જાય, ગઢપુર જાય, પણ મારા ઘેરે આવે તો બહુ સારું. આ સંકલ્પને સિદ્ધ કરવા માટે સ્વામિનારાયણ ભગવાન એના ફળિયામાં પધાર્યા હો. બૂમ મારી કે કમરશીભાઈ, ઘરમાં છો કે નહીં? સાંજનો સમય અને એ સમયે રસોડામાં બેન રોટલા બનાવતા હતા ચૂલા ઉપર હો. બેનોએ ગેસ ઉપર નથી બનાયા. કેમાં બનાયા? ચૂલા. મોટા મહારાજશ્રીનો વર્ષો પહેલા ષષ્ઠી પૂર્તિ મહોત્સવ આપણે ઉજવ્યો હતો.
આ મહોત્સવ આજ વર્ષો વીતી ગયા તેમ છતાંય આ મહોત્સવ યાદ આવે. સાથે કુલાપુરાની અંદર આવીએ એટલે આપણા ગામના પરમ ભગત્ય ગાંડાભાઈ એમના 75 વર્ષના નિમિત્તે અમૃત મહોત્સવ ઉજવાયો. આ મહોત્સવ પણ આપણે અહીંયા આવીએ, ગમે નાના મોટા પ્રસંગ કરીએ અને એ પ્રસંગની ઝાંખી આપને સહેજે સહેજે થતી આવે કે આજ પણ તમે વિચાર કરો કે કેટલો દિવ્ય અને ભવ્ય આપણે મહા મહોત્સવ આપણા ગુલાબપુરા ગામને આંગણે સમગ્ર ધર્મકુળની નિશ્રામાં અને સંતોના અને ગામ ગામના હરિભક્તોના સાથ સહકાર અને કેટલા બધા હરિભક્તોની એપલ બોર છે. બોર તો મોટા પણ એવા સુંદર મજાના આ બોર છે. બદ્રી વિશાલ ભગવાન નરનારાયણ બદ્રિકાશ્રમની અંદર આ બોરડીના ઝાડની હેઠે બેસી અને તપ કરે અને તપનું ફળ જો કોઈને આપતા હોય તો આ અમદાવાદ દેશના દરેક ભક્તજનોને નરનારાયણ દેવ ફળ આપે છે. ઘરેથી હમ કોઈ દિન દઈને આવ્યા કે આપણે આજ તો તાલી જ પાડવી નથી. દાડમનો અન્નકોટ છે અને બોરનો અન્નકોટ છે. ધોળકામાં આવો ને એટલે એમ કહો કે ધોળકાના જામફળ બહુ વખણાય હો, અને ધોળકાના દાડમ. આજે પણ જો કેવા સુંદર મજાનો એસ એસ સ્વામીને સંકલ્પ થયો કે મુરલી મનોહર દેવને જો અન્નકોટ થતો હોય પૂનમના દિવસે તો આપણો આગામી શાકોત્સવ.
આપણા જે સભા સંચાલક શ્રી છે તે આગળની વાત કરશે. આચાર્ય મહારાજ શ્રી, મોટા મહારાજ શ્રી, કૌશલેન્દ્રપ્રસાદજી મહારાજ શ્રી, લાલજી મહારાજ, એ એમની કૃપા અને આશીર્વાદની પ્રેરણાથી આપણે આ સુંદર મજાની ધૂન અને શાકોત્સવ એ પૂર્ણ થયો. તો આજના દિવસે નરનારાયણ દેવ, મુરલી મનોહર દેવ, રેવતી બળદેવ, હરિકૃષ્ણ
ઉપસ્થિત રહી અને આપણા શાકના વઘારની અંદર બધાય જોડાશે. વળી વખાણો શાકોત્સવ લીલા કરી, નયણે નિરખ્યા કરતા સુંદર શાક જો. વળી વખાણો, ઈચ્છા થાય તો તાળીનો નાદ આપજો, તબલા નથી એટલે. વળી વખાણો શાકોત્સવ લીલા કરી, નયણે નિરખ્યા કરતા સુંદર શાક જો. દ્વાદશ મણ એકાક્ષર તો વઘારમાં જોવા આવ્યા શિવ બ્રહ્મા તજી નાખજો. દ્વાદશ મણ એકાક્ષર તો વઘારમાં જોવા આવ્યા શિવ બ્રહ્મા તજી નાખજો. વળી વખાણો શાકોત્સવ લીલા કરી, નયણે નિરખ્યા કરતા સુંદર શાક જો. ચીરિયો ચાર સુધારીને.
વળી વખાણું શાકોત્સવ લીલા કરી, નયણે નીરખ્યા કરતા સુંદર શાક જો. દ્વાદશ મણ એકાક્ષર તો વઘારમાં જોવા આવ્યા શિવ બ્રહ્મા તજી નાક જો. વળી વખાણું શાકોત્સવ લીલા કરી, વળી વખાણું શાકોત્સવ લીલા કરી. ચીરિયો ચાર સુધારીને વંતાકની, મેલે મોટા ભાંડ માહી ભગવાન જો. લવણ મસાલો હળદી મરચા માવજી, નિજ હાથે લઈ નાખે કૃપા નિધાન જો. વળી વખાણું શાકોત્સવ લીલા કરી, વળી વખાણું શાકોત્સવ લીલા કરી. હળદીવાળા હાથ લુવે નિજ ધોતીએ. શોભે સુંદર પીળે પટ પરિભ્રમ જો, અક્ષર પર પુરુષોત્તમ જીએ નરવપું ધર્યું. જાણે મોટા મુનિ એકાંતિક મર્મ જો, વળી વખાણું શાકોત્સવ લીલા કરી. વળી વખાણું શાકોત્સવ લીલા કરી. શું વર્ણવું એ શાક તણા સ્વાદને, રમા રાધિકા તે ડોલાવે શીશ જો. ભવ બ્રહ્માસુરને તો સ્વપ્ને નવ મળે, પ્રેમાનંદને પીરસે નિત્ય જગદીશ જો. વળી વખાણું શાકોત્સવ લીલા કરી. નયણે નીરખ્યા કરતા સુંદર શાક જો, દ્વાદશ મણ એકાક્ષર તો વઘારમાં. જોવા આવ્યા શિવ બ્રહ્મા તજી નાક જો, વળી વખાણું શાકોત્સવ લીલા કરી. વળી વખાણું શાકોત્સવ લીલા કરી.